હું ડૉક્ટર ભારતી ધોળકિયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, બોટાદ જિલ્લામાં તમામ બોટાદના નાગરિકોને એક મેદસ્વીતા અભિયાન ચાલુ કરીએ છીએ અને રાજ્ય સરકારનું જે મેદસ્વીતા અભિયાન છે એમાં આપણે આપણા પોતાના વજન માટેથી વાકેફ થઈએ. દરેક નાગરિકને પોતાના વજન કંટ્રોલ કરવા માટે પોતાની આદતો જરૂરી છે કે જે યોગાથી લઈને પોતાના ખોરાક અને એ વિશે થોડુંક જાગૃતિ રાખે, જેથી કરીને પોતે ભવિષ્યમાં બીપી અને ડાયાબિટીસના પેશન્ટો ન થાય એની કાળજી રાખવા માટે સરકારશ્રીએ દરેક જગ્યાએ આયુષ્માન આરોગ્ય મંદિર બનાવ્યા છે, જે સબ સેન્ટરમાં સીએચઓ તરીકે દરેક બીપી અને ડાયાબિટીસ પણ માપી આપે છે, જે ત્રીસ વર્ષની ઉંમરના દરેક વ્યક્તિનું અહીંયા સ્ક્રીનિંગ કરવામાં આવે છે અને એની સાથે એમને યોગા પણ કરવામાં આવે છે. દરેક આયુષ્માન આરોગ્ય મંદિરમાં સીએચઓ સવારે યોગા માટે પણ પ્રયત્ન કરે છે. દરેક નાગરિકને અપીલ છે કે પોતાની જિંદગી માટે, પોતાના શરીરને સ્વસ્થ રાખવા માટે કસરતને પોતાના જીવનશૈલીમાં સામેલ કરે અને પોતાનો પૌષ્ટિક આહાર પણ એમાં લે, જેથી કરીને આપણે ચીઝ, બટર અને એ બધી વસ્તુઓથી થોડાક દૂર રહીએ અને આપણા આરોગ્યને સાચવીએ. એ આપણે ખૂબ ખરેખર જરૂરી છે અને આપણે દરેકને આ અપીલ છે કે પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત રહે. જય.